ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નક્કી કરે એ કોંગ્રેસનો ઉમેદવાર હવે નહીં બને, એ ભૂતકાળ થઈ ગયું. કે તમે જગ્યા ખાલી કરી એ સારું થયું ભાઈ સાહેબ, અમારે બે નવા પ્રમુખો મળ્યા. ખેતર નથી, એ ખેડૂતોના હૃદય છે, હૃદય ચીરીને એમાં ખીલા ધરબતા હોય. દાદાગીરી, લુખાગીરી, પોલીસનો સહારો, કલેક્ટરનો સહારો લઈને
હળવદની અંદર અમારા એવા જ યુવાન મહિપતસિંહ ઝાલાને પણ ચાન્સ આપવામાં આવ્યો છે અને બીજા એવા યુવાન એક અમારા ઉમેદવાર જે જીતીને આવેલા હળવદની અંદર એવા ગોપાલભાઈને, બંને યુવાન છે, ખૂબ ઉત્સાહી છે, એને સંગઠનની કમાન્ડ સોંપવા. યુવા અને એક મહિલા તરીકે મારી પણ લાગણી હોય કે વિધાનસભાની અંદર જવું અને ગુજરાતની અંદર દરેક સમસ્યાઓને નડતી અને મહિલાઓના ખાસ કરીને પ્રશ્નો હોય તો એક મહિલા તરીકે વિધાનસભાની અંદર ઉઠાવું.
કતલખાનાઓની સંખ્યા ઘટાડવાની જગ્યાએ કતલખાનાઓની સંખ્યા વધી છે અને ગૌચરો નામ શેષ થઈ ગયા છે.
શહેર અને ગ્રામ્યમાંથી પધારેલ તમામ કાર્ય કોંગ્રેસના કાર્યકર્તાઓનો ખૂબ ખૂબ આભાર માની છીએ.
કોંગ્રેસ પક્ષ દ્વારા જે મારી અને મહિપાલસિંહની જે નિમણૂક કરવામાં આવી છે એનો આજે અમારો શપથ ગ્રહણ અને પદગ્રહણ અને કાર્યકર્તા સંમેલન રાખેલું હતું હળવદ સિટીમાં.
મિત્રો, તાજેતરમાં હળવદ શહેર અને તાલુકા કોંગ્રેસના પ્રમુખની નિમણૂક કરવામાં આવી. આ બંને પ્રમુખનો પદગ્રહણ સમારોહ યોજાઈ ગયો. હળવદ તાલુકા કોંગ્રેસ પ્રમુખ તરીકે મહિપાલસિંહ ઝાલાની અને શહેર કોંગ્રેસ પ્રમુખ તરીકે ગોપાલભાઈ દોરાલાની નિમણૂક કરવામાં આવી. આ બંને પ્રમુખનો પદગ્રહણ સમારોહ તેમજ કાર્યકર્તા સંમેલનનું આયોજન હળવદ શહેરની બ્રાહ્મણની ભોજનશાળા ખાતે કરવામાં આવ્યું હતું. તેની સાથે કોંગ્રેસની કાયમી કાર્યાલયનું ધાંગધ્રા રોડ ઉપર ક્રિષ્ના પાર્કમાં ઉદ્ઘાટન જે છે તે પણ કરવામાં આવ્યું છે. આ વેળાએ પ્રદેશ કોંગ્રેસના આગેવાનો, જિલ્લા કોંગ્રેસના આગેવાનોની સાથે હળવદ તાલુકા કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ હાજર રહ્યા હતા. જે કંઈ આગેવાનો હાજર રહ્યા છે, આ કોંગ્રેસના અગ્રણીઓ શું કહી રહ્યા છે તમે પણ સાંભળો.
ની મિટિંગ એ ભૂતપૂર્વ પ્રમુખના જે જવાબ હતો એનો જવાબ છે. આજની મિટિંગમાં જે ઉત્સાહ લોકોનો જોયો મેં અને જે સંખ્યા જોઈ એ હળવદમાં આટલા સમયથી મિટિંગો કરી છે મેં. હું પણ પ્રમુખ હતો મોરબી જિલ્લા કોંગ્રેસનો અને ધારાસભ્ય હતો ત્યારે પણ અહીંયા આવતો હતો, ત્યારે ક્યારેય મેં આટલી સંખ્યામાં લોકોને જોયા નથી. અત્યારે જે લોકોમાં ઉત્સાહ હતો એ અનેરો ઉત્સાહ હતો, એટલે ક્યાંક માજી પ્રમુખને આ લોકોનો જવાબ હતો એવું મને દેખાઈ આવે છે. જે રીતે લોકોને એના જવાથી તાળું મારવાની જે પોઝિશન આવશે એવી વાત કરતા હતા, એના બદલે પ્રજામાં ઉત્સાહ આવે છે કે તમે જગ્યા ખાલી કરી એ સારું થયું ભાઈ સાહેબ, અમારે બે નવા પ્રમુખો મળ્યા, બે મોટા ઉત્સાહી પ્રમુખો મળ્યા અને યુવાન પ્રમુખો મળ્યા કે જે આવતા દિવસોમાં હળવદના જે પ્રાણ પ્રશ્ન છે, જો હળવદની પ્રજા એ ખેતી સાથે સંકળાયેલી પ્રજા છે. આજે ખેડૂત ખેતીને ગામડું જે રીતે બરબાદ થઈ રહ્યું છે, જે રીતે આજે ખેડૂતોને લાઇનમાં ઊભા રાખે, પોર્ટલ બંધ થઈ જાય અને એક એક દિવસ સુધી કામ ન આવે. અને હળવદમાં જે રીતે વીજ વીજના થાંભલા, વીજની લાઈન જે રીતે હળવદમાં ખેડૂતોના ખેતર ચીરીને, ખેતર નથી એ ખેડૂતોના હૃદય છે, એ હૃદય ચીરીને એમાં ખીલા ધરપતા હોય એવી રીતે થાંભલા ઊભા કરીને વળતર દેવાની વાત આવે તો કે કંપનીને મન પડે એવી દાદાગીરી, લુખાગીરી, પોલીસનો સહારો, કલેક્ટરનો સહારો લઈને એક પ્રાઇવેટ કંપની માટે થઈને વીજ વીજ વીજની લાઈન નાખે છે. ત્યારે સરકાર એ મિલીભગત નહીં, સરકાર પોતે પણ એમાં ગુનેગાર છે એવું હું હળવદની પ્રજા વતી કહું છું.
કે તમે એક બીજી એક વાત કરી હતી ચાલુ ભાષણમાં કે બંને નવા પ્રમુખ બન્યા છે, એમને પણ હું ખાસ અત્યારથી કહી દઉં છું કે ભાજપ કહેશે એ ઉમેદવાર નહીં હાલે, પ્રજા કહેશે, કાર્યકર્તાઓ કહેશે એ ઉમેદવાર હાલશે.
જો ભૂતકાળમાં ભૂતકાળમાં હળવદની પ્રજા, તમામ પ્રજા જાણે છે કે કેરી કઈ રીતે કોંગ્રેસના ઉમેદવારો નક્કી થતા, જે રીતે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો સાથે બેસીને કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો નક્કી થતા, એ હવે ભૂતકાળ બની ગયો છે. હવે મેં બંને પ્રમુખને કીધું કે હવે પ્રજા નક્કી કરશે. એક તાલુકા પંચાયતની સીટ હોય, એમાં ચાર ગામ આવતા હોય તો ચારેય ગામના આગેવાનો આવીને પ્રમુખને કહેશે કે આ અમારો ઉમેદવાર છે, તો એ ઉમેદવાર બનશે. ભારતીય જનતા પાર્ટીના આગેવાનો નક્કી કરે એ કોંગ્રેસનો ઉમેદવાર હવે નહીં બને, એ ભૂતકાળ થઈ ગયું.
લલિતભાઈ, તમે એક જવાબદાર કોંગ્રેસના વ્યક્તિ છો અને તમે આ સ્વીકારો છો ભૂતકાળમાં આ બધું થતું હતું, તેમ છતાં પણ એ પ્રમુખને તમે ત્રણ ટર્મ પ્રમુખ હળવદ કોંગ્રેસ સમિતિના બનાવ્યા, તો પછી આ નિષ્ફળતા કોની?
તમારી વાત બહુ સાચી છે, અતિ સાચી છે કે આ કોંગ્રેસની જ ભૂલ છે. અમે જાણતા હોવા છતાં અમે બદલાવી ન શકતા હોય. અમને એ જાણતા હતા કે જયંતિ જેરાજ મોરબીમાં સાત વાર હાર્યા હોય અને સાતમી વાર પણ કોંગ્રેસ ટિકિટ દઈએ, બીજા ઉમેદવારને શું જાનપકીડા વગાડવાના? લલિત કગથરો પડધરી ટંકારામાંથી જીતે નહીં અને લલિત કગથરાજ ઉમેદવાર, લલિત કગથરાજ ઉમેદવાર, તો શું આ બીજા બધાને શું કરવાનું? રામધૂન બોલવાની? આ બધા પણ કોંગ્રેસ ઉમે ધારાસભ્ય થવા માટે જ મારા કાર્યકરો સક્ષમ છે, તો બીજાનો વારો આવવો જોઈએ. એ પોલિસીનું હવે કોંગ્રેસે અમલીકરણ કર્યું છે, એટલે આવતા દિવસોમાં બધી જ નવી યંગ લોકોને પ્રધાન મળે, પ્રાધાન્ય મળે અને યંગ લોકોના હાથમાં કોંગ્રેસનું સુકાન આવે એવું રાહુલ ગાંધી પણ ઈચ્છે છે, અમે પણ ઈચ્છીએ છીએ ને અમારા પ્રમુખ અમિત ચાવડા પણ ઈચ્છે છે.
ને અમારા માનનીય રાહુલ ગાંધીજીનો એક વિચાર હતો કે આવનારા દિવસોમાં હવે સંગઠનની કમાન્ડ છે એ યુવાનોને સોંપવામાં આવે. એવી જ રીતે આખા ગુજરાતની અંદર અમિત ચાવડાના અધ્યક્ષસ્થાને તાલુકા જિલ્લાના પ્રમુખોની નિમણૂકો થઈ. એવી જ રીતે હળવદની અંદર અમારા એવા જ યુવાન મહિપતસિંહ ઝાલાને પણ ચાન્સ આપવામાં આવ્યો છે અને બીજા એવા યુવાન એક અમારા ઉમેદવાર જે જીતીને આવેલા હળવદની અંદર એવા ગોપાલભાઈને, બંને યુવાન છે, ખૂબ ઉત્સાહી છે, એને સંગઠનની કમાન્ડ સોંપવામાં આવી છે. ને આવનારા દિવસોમાં તાલુકા જિલ્લાનું જે ઇલેક્શન આવી રહ્યું છે એની અંદર કોંગ્રેસ કઈ રીતે તાકાતથી નવા યુવાનો, નવો જોશ, નવા લોકોનો ઉમેરો કરે, નવા સંગઠનની અંદર કહેવાય કે મહિલાઓ આવે અને ખાસ કરીને જે વિસ્તારના પ્રશ્નો છે એ હળવદના પ્રશ્નો હોય, ગ્રામ્યના પ્રશ્નો હોય, અને એ સંગઠનની અંદર આવનારા દિવસોમાં જ્યારે ઇલેક્શન તાલુકા જિલ્લાનું આવે છે તો એની અંદર નવી ટીમ આવે, યુવાનો આવે તો ખરેખર દોડી શકે ને નવું સંગઠન ઊભું થાય અને નવો જોશ પૂરાય એવા આજે સંગઠન સૃજન અભિયાન દ્વારા આજે આ કાર્યક્રમ રાખવામાં. મારી તો ઘણી અલગ અલગ જિલ્લામાં પ્રભારી તરીકેની કામગીરી રહી છે અને ગુજરાતમાં હું પાટીદાર સમાજના એક મુહિમ સાથે જોડાયેલી છું અને સમાજ સેવા સાથે જોડાયેલી છું. પાર્ટીનો નિર્ણય હોય છે, કાર્યકર્તાઓના નિર્ણય હોય છે, પાર્ટી જે પ્રમાણે આદેશ આપે કે આવનારા દિવસોમાં તમારે આ કરવાનું છે તો એ પાર્ટીના નિર્ણય સર્વમાન્ય હોય છે. અને ચોક્કસ એક યુવા અને એક મહિલા તરીકે મારી પણ લાગણી હોય કે વિધાનસભાની અંદર જવું અને ગુજરાતની અંદર દરેક સમસ્યાઓને નડતી અને મહિલાઓના ખાસ કરીને પ્રશ્નો હોય તો એક મહિલા તરીકે વિધાનસભાની અંદર ઉઠાવવું એવી મને પણ પોતાને વ્યક્તિગત લાગણી છે. એટલે આવનારા દિવસોમાં પ્રજાના આશીર્વાદ અને અમારા હળવદ ધ્રાંગધ્રાના જે કાર્યકર્તાઓ છે, ભાઈઓ છે, એ આશીર્વાદ આપશે તો આવનારા દિવસોમાં ઇલેક્શન પણ લડીશું.